આજરોજ તળાજાના ત્રાપજ ગામ નજીક જે બસ અને ટ્રકનો ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં છ લોકોના મોત થયા હતા અને પંદર જેટલા લોકોને ઈજાઓ થઈ હતી, જેમાં ઈજાગ્રસ્તોને સારવાર માટે ભાવનગર અને તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જેને લઈને ભાવનગર જિલ્લા કલેક્ટર સાહેબ અને ભાવનગર જિલ્લા એસપી ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબ અને મહુવા એએસપી અંશુલ જૈન સાહેબ સહિતના તળાજા ખાતે દોડી આવ્યા હતા અને હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી. વધુમાં એસપી સાહેબ શું કહ્યું, સાંભળો.
જી સર.
આજરોજ વહેલી સવારે છ વાગ્યાના અરસામાં ભાવનગરથી મહુવા જતા હાઈવે ઉપર ત્રાપજની નજીક એક બંધ પડેલ ડમ્પરની પાછળ ભાવનગરથી મહુવા તરફ જતી એક સ્લીપિંગ કોચ લક્ઝરીનો અકસ્માત થયેલ છે. આ અકસ્માતમાં છ વ્યક્તિઓના મૃત્યુ નિપજેલા છે અને તેરથી પંદર વ્યક્તિઓને નાની મોટી ઈજા થઈ છે, જેઓ તળાજા ખાનગી હોસ્પિટલ તથા ભાવનગર ખાતેની સરટી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવે છે કે કોઈપણ યાંત્રિક ખામીના લીધે આ ડમ્પર રોડ ઉપર પાર્ક કરવામાં આવેલું હતું અને પાછળથી મહુવા તરફ જતી સ્લીપિંગ કોચ લક્ઝરી એના અકસ્માત થયેલ છે.